તો વર્લ્ડ હાઇપરટેન્શન ડેની સમગ્ર વિશ્વમાં શનિવારના દિવસે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે હાઇપરટેન્શન અથવા તો હાઈ બ્લડ પ્રેશરને લઈને લોકોમાં જાગૃતિ જગાડવા માટે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વખતે વર્લ્ડ હાઇપરટેન્શન ડેના દિવસે ખૂબ જ ખાસ થીમ રાખવામાં આવી હતી. જણાવી દઉં કે આ વખતે theme "Measure your blood pressure accurately, control it, live longer" રાખવામાં આવી છે. અમદાવાદના શ્યામલ ચાર રસ્તા નજીક સ્થિત મેડિલિંક હોસ્પિટલમાં health awareness walk and free medical કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. અહીં મોટિવેશનલ સ્પીકર્સ સાથે health walk, free health checkup camp સહિત કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં કુશળ તબીબો અને સ્ટાફની ટીમ હાજર રહી હતી. અહીં blood test, blood sugar, blood pressure, HbA1c, lipid profile અને થાઇરોઇડના ટેસ્ટ કરવામાં આવ્યા હતા. સાથે સાથે ખૂબ જ જાણીતા તબીબ મનીષ અગ્રવાલ સાથે ફ્રી કન્સલ્ટન્સીની તક પણ અપાઈ હતી. આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો પણ હાજર રહ્યા હતા.
નમસ્કાર. મેડિલિંક હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર આજના વર્લ્ડ હાઇપરટેન્શન ડે નિમિત્તે સૌને આવકારે છે. આ માટે ડૉક્ટર મનીષ અગ્રવાલ સર તરફથી આ વર્લ્ડ હાઇપરટેન્શન ડેને સેલિબ્રેટ કરવા માટેનો એક સોશિયલ કોઝ છે, જે દરેકને આપણા તરફથી જાગૃતિ કેળવાય એ માટેનો પ્રયત્ન કરવામાં આવે છે. આપણા લાડીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી તરફથી એવું કહેવામાં આવ્યું છે કે 18 વર્ષની ઉંમરના માણસને દરેક રીતે એમના હક્કો મળે છે. તો 18 વર્ષથી જ જો માણસ ફિટ રહે તો એની આખી જિંદગી સરસ રીતે ચાલી શકે. તો આ માટે એજ ઓફ 18થી આપણે દર મહિને અમે એક પ્રોગ્રામ નક્કી કર્યો છે. દર મહિને 18મી તારીખે આ એક શરૂ થશે, જેમાં પેશન્ટો આવે, એમાં અમારો ફ્રી કેમ્પ રાખીએ છીએ, જેમાં એ લોકો લાભ લે અને આપણી જે લાઈફસ્ટાઈલ છે, એક્સરસાઇઝ કરતા નથી, ખોરાકમાં બધો જંક ફૂડ ખાઈએ છીએ અને એના માટે ડિટોરિએટ પોઝિશનમાં આવતા જાય છે. તો યંગસ્ટર્સ આનાથી દૂર રહે અને આપણી સુખાકારી રહે એ માટેનું એક સ્તુત્ય પગલું છે.
તો HbA1c માટેનું છે, જે સુગરનો ટેસ્ટ હોય છે એના માટે, જે 3 મહિનાનો થાય છે અને એમાં 6 પોઈન્ટથી નીચેનું હોય તો ગ્રીન, મતલબ સારું છે, બોડી માટે હેલ્ધી છે. એની ઉપર જેમ જાય છે એમ પેશન્ટ માટે હાનિકારક હોય છે. અને બ્લડ પ્રેશર પણ મપાવવું જરૂરી હોય છે ડાયાબિટીસમાં અને કોલેસ્ટ્રોલ પણ ચેક કરાવવું બહુ ખૂબ જ જરૂરી હોય છે.
કારણ કે આપણને ખબર પડે કે કોલેસ્ટ્રોલ ગુડ છે કે ખરાબ છે એમ. અને આ સુગર પણ આપણે પાસે મોનિટરિંગ કરવા માટે આ ગ્લુકોમીટર હોવું બહુ જ જરૂરી છે. ડાયાબિટીસવાળામાં પગનો સોજો બિલકુલ ના હોવો જોઈએ. ડાયાબિટીસવાળાને બ્રેન સ્ટ્રોક થવાનો ખતરો રહે છે. સ્મોકિંગ બિલકુલ ના કરવું જોઈએ. આંખોની તપાસ વર્ષમાં 2 વાર કરાવવી જરૂરી છે. સવાર સાંજ બ્રશ કરવું પણ ખૂબ જ જરૂરી છે. પછી આપણે હેલ્ધી ખોરાક ખાઈ શકીશું, કારણ કે દાંત મજબૂત હશે તો. હાર્ટ માટે એક ECG કરાવવો સાલમાં બહુ જ જરૂરી છે ડાયાબિટીસવાળા માટે. અને સવાર